હરે કૃષ્ણ. રાધાષ્ટમી મહામહોત્સવ કી જય. આજે શ્રીમતી રાધારાણીનો પ્રાગટ્ય દિન, બહુ વિશેષ દિવસ છે, અષ્ટમી. રાધારાણી આજના દિવસે રાવલ ગામમાં જે વ્રજની અંદર આવેલ છે ત્યાં પ્રગટ થયા હતા. બરસાના જે છે એ રાધારાણીની લીલા સ્થળી છે. તો રાધારાણી કોણ છે? રાધારાણીનો પરિચય ભગવાન શ્રી કૃષ્ણ જે દરેક જીવોને આકર્ષિત કરનારા છે, એમને આકર્ષિત કરનારા એવા રાધારાણી છે, જે ભગવાનના અંતરંગા શક્તિ છે. તો કૃષ્ણ અને રાધામાં કોઈ અંતર નથી. કૃષ્ણ શક્તિમાન છે અને રાધારાણી શક્તિ છે. તો રાધારાણી કૃષ્ણના પ્રિયા છે, કૃષ્ણને ખૂબ પ્રિય છે. એટલે આજના વિશેષ દિવસે આપણે રાધારાણીને પ્રાર્થના કરવી જોઈએ કૃષ્ણ પ્રેમ પ્રાપ્ત કરવાની. શા માટે કે રાધારાણી એ કૃષ્ણ પ્રેમ પ્રદાન કરનારી છે. રાધારાણીની કૃપા વિના આપણે ક્યારેય પણ ભગવત પ્રેમ પ્રાપ્ત ન કરી શકીએ. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુત દેવી પ્રણમામિ હરિપ્રિય. તો વૃષભાનુના પુત્રી છે રાધારાણી. તો આપણે બધાએ રાધારાણીના ગુણગાન ગાવાના છે. કેવી રીતે? આજે બપોર સુધી આપણે ઉપવાસ કરવો જોઈએ, નિર્જલ ઉપવાસ. અને બપોરે વિશેષ વાનગી અરબી જે પતળીના પાના જે આવે છે એ અરબીના પાના કહેવાય. તો એના જે મૂળ છે, પતળીના પાનાનો જે મૂળા હોય છે એ રાધારાણીને બહુ પ્રિય છે. તો અરબી એમને પ્રિય છે. તો વિવિધ વાનગીઓ બનાવીને રાધારાણીને, રાધા અને કૃષ્ણને અર્પણ કરવી જોઈએ અને ત્યારબાદ એ પ્રસાદ વૈષ્ણવમાં વિતરણ કરવો જોઈએ. શ્રીમદ ભાગવતમનું અધ્યયન કરવું જોઈએ. વધુને વધુ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો જોઈએ. કૃષ્ણ ક્યારેય એકલા નથી રહેતા, હંમેશા રાધા રાણીની સાથે કૃષ્ણ રહે છે. કેવી રીતે? કે આપણે જ્યારે જય શ્રી કૃષ્ણ કહીએ છીએ તો શ્રી કોણ છે? એ રાધા રાણી છે. હરે કૃષ્ણ કહીએ છીએ એમાં હરે કોણ છે? હરે એટલે રાધા, કૃષ્ણ એટલે કૃષ્ણ, રાધા કૃષ્ણ. આપણે હરે કૃષ્ણ મહામંત્ર એટલે પ્રતિદિન જપ કરવો જોઈએ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આ હરે કૃષ્ણ મહામંત્રનો અર્થ શું થાય છે કે હે રાધા, હે કૃષ્ણ, મને આપની સેવામાં લગાવો. શા માટે આપણે સેવામાં લાગવું જોઈએ? કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મમ વાંસે જીવલોકે જીવભૂત સનાતન. દરેક જીવ મારો અંશ છે. આપણે જ્યારે ભગવાનના અંશ છે તો અંશનું કર્તવ્ય છે ભગવાનની સેવા કરવી. એ આપણી સંવૈધાનિક સ્થિતિ છે, જીવની સંવૈધાનિક સ્થિતિ છે, સ્વાભાવિક રૂપે ભગવાનની સેવા કરવી. પણ આ ભૌતિક જગતની અંદર પ્રકૃતિના ત્રણ ગુણો દ્વારા આપણે બદ્ધ અવસ્થામાં છે, એટલે આપણે ભૂલી ગયા છે ભગવાનની સેવા કરવાની. અને આ તમામ પ્રકારના દુઃખોનું કારણ ભગવાન શ્રી કૃષ્ણની વિસ્મૃતિ છે.
તો ભગવાન શ્રી કૃષ્ણને ફરી ફરીને યાદ કરવા માટે એ રાધા રાનીની કૃપા આપણે આવશ્યકતા છે. તો આજે રાધાષ્ટમી હોય, રાધા રાનીને વિશેષ કરીને આપણે પ્રાર્થના કરીએ કે અમને કૃષ્ણની સેવામાં લગાવો.